કેવી રીતે માસીનું દૂધ પીધું, આખી સ્ટોરી જોવો, ખબર પડી જશે. મને તો હજી એમ જ હતું કે આ તો નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ તો મારો વહેમ હતો અને આ તો બે દરવાજા તોડી નાખશે. મેં કહ્યું હતું, અરે માસી, તમે તો અત્યારથી જ ડરવા લાગ્યા છો. તો નમસ્તે મિત્રો, હું મારી મમ્મી સાથે મારા નાનીના ઘરે ગયો હતો, કારણ કે ઘણા જ સમયથી મારા નાનીની તબિયત ખૂબ જ ખરાબ હતી અને મારા મમ્મીની બહેન એટલે કે મારા માસી તે મને એક જ નજરે જોઈ રહ્યા હતા, કારણ કે હું એટલો સુંદર એટલે કે હેન્ડસમ પણ હતો અને મારા હિસાબથી તેની ઉંમર લગભગ એકવીસ વર્ષની હશે. મને તે ખૂબ જ ખૂબસૂરત પણ હતા અને તે મને હસતા અને તે મને જોઈને ખૂબ જ હસતા અને કંઈક ઈશારો પણ કરી રહ્યા હતા, જે મારી સમજમાં આવતો જ ન હતો. થોડું અજીબ લાગી રહ્યું હતું. થોડી વાર પછી મમ્મી અને મારા નાની રૂમની અંદર જતા રહ્યા હતા. પછી માસી મારી પાસે આવ્યા અને મારા ગાલ પર પૂચી કરીને બોલ્યા હતા કે અરે ભાવેશ, તું તો ઘણો બધો મોટો થઈ ગયો છે અને તે પણ ખૂબ જ મોટો થઈ ગયો છે હશે ને એમ. હું વિચારવા લાગ્યો કે માસી મારી સાથે આ કેવી રીતે વાત કરી રહ્યા છે, મને કંઈ સમજાતું નથી યાર. તમને સમજાતું હોય તો બતાવો કમેન્ટમાં. માસીએ કહ્યું હતું કે શું તું એક ચીજ જોવા માંગે છે? મેં કહ્યું શું? તો માસી બોલી, અત્યારે નહીં, જ્યારે ઘરે કોઈ નહીં હોય ને ત્યારે હું તને મારા રૂમમાં લઈ જઈશ અને રૂમમાં જઈને તને બતાવીશ. આમ તો હું પૂરા અઢાર વર્ષનો થઈ ગયો હતો, પરંતુ મારા માસી મને હજી નાનું બાળક સમજતા હતા અને લગભગ ત્રણ ચાર મહિના પહેલાં મારા માસી મારા ઘરે આવ્યા હતા. ત્યારથી હું તેની સાથે આનંદ કરવાનું જ વિચારી રહ્યો હતો. અંદર મનમાં ને મનમાં જ વિચારતો રહ્યો હતો. એક દિવસ સવાર સવારમાં હું બાથરૂમમાંથી નહાઈને બહાર આવ્યો હતો અને તો માસી મને જોઈને બોલ્યા હતા, અરે ભાવેશ, તું તો હજી છોકરો છે, પણ છતાં તારા મસલ ખૂબ જ તંદુરસ્ત છે. મેં માસીની સામે જોયું હતું અને શરમાતા શરમાતા મારા રૂમમાં જતો રહ્યો હતો. જ્યારે પણ પછી મને એકલો જોતી તો તે મારી સાથે મજાક મસ્તી અને મશ્કરી કરવા લાગતી હતી અને તે મને તેના રૂમમાં લઈ જતી હતી અને ઓ વાલી મસ્તી કરવા લાગતી. મને પણ આ બધું સારું લાગતું હતું અને ક્યારેક ને ક્યારેક હું પણ દબાવી દેતો હતો. ત્યારે માસી કહેતા હતા કે ભાવેશ, તને કેવું લાગે છે? તો હું માસીને કહેતો હતો કે માસી, મને તો તમારું દૂધ પીવાનું મન થાય છે. તો માસી સામે આંખો ફાડીને મારી માસી મને કહેતા, હું તારા માટે દૂધ ક્યાંથી લાવું? મેં તેને ઈશારો કરીને બતાવ્યું હતું કે આ બે દૂધ ત્યાં છે. તો માસી કહેવા લાગ્યા, અચ્છા, તને તે દૂધ પીવડાવવા માટે આગળ વધ્યા છો ને? ત્યાં અચાનક બહારથી મમ્મીનો અવાજ આવ્યો હતો. મારા માસી તરત જ બહાર ગયા અને મારી હાલત અને મૂડ બધું જ ખરાબ થઈ ગયું હતું. મૂડ તો સાવ ખરાબ થઈ ગયું હતું અને હું વિચારવા લાગ્યો હતો કે હું દૂધ પીવા જઈશ અને જઈ જ રહ્યો હતો. હવે મને ભૂખ લાગી રહી છે અને હવે પડશે, જવું જ પડશે. હું પણ બહાર આવી ગયો તો મારા મમ્મી કહેવા લાગ્યા હતા કે ભાવેશ, તું પણ તારી માસી સાથે માર્કેટ જા અને થોડાક સામાન લઈ આવ. અને ત્યાર પછી હું તો મનમાં મનમાં ખુશ થઈ રહ્યો હતો.
હું માસીને સાથે લઈને બજારમાં ગયો હતો. માસી એક લેડીઝ કપડાની દુકાનમાં ગયા હતા. હું તેની પાછળ ગયો અને મારા મનમાં હજુ પણ કંઈક મજાક કરવાની વાત ચાલી રહી હતી અને માસીએ એક લેડીઝ ગંજી બતાવીને કહ્યું હતું કે ભાવેશ, આ કલર કેવો છે? મેં કહ્યું, માસી, પહેરવાનું તમારે છે તો હું કઈ રીતે બતાવું? તો માસી કહેવા લાગી હતી, અરે બતાવ તો ખરો, મારે જોવું છે કે તારી પસંદનો કલર કેવો છે, કે મને સારો લાગે છે કે નથી લાગતો એ પણ મારે જોવું પડે ને. હા, ત્યાર પછી નહીં, મેં કહ્યું, માસી, આ નહીં, પહેલો કલર તમને સારો લાગશે. ત્યાર પછી દુકાનવાળો અમારા બંનેના ચહેરા જોઈ અને માસીએ થોડાક કપડાં લીધા હતા અને થોડોક જ બીજો સામાન પણ લીધો. પછી અમે ઘરે આવી ગયા હતા મિત્રો. અને ત્યાર પછી જે થયું ને એ તમે જાણશો ને તો ખરેખર મિત્રો તમે ચોંકી જશો. તો જરૂરથી હું જણાવી રહ્યો છું. ચલો, માસીને કહ્યું હતું કે માસી, તમે મને દૂધ ના પીવડાવ્યું. તો માસી કહેવા લાગ્યા હતા. ત્યાર પછી માસીએ કહ્યું હતું, હું તને તો દૂધ તો પીવડાવત પણ તારા મમ્મી મને બોલાવી લીધી. અને સાંજે અમે બધા જ સાથે જમવા બેઠા હતા અને હું વિચારી જ રહ્યો હતો કે મને માસીના રૂમમાં સૂવાનું મળી જાય તો મને તો ખૂબ જ મજા પડી જાય અને મને ખૂબ જ આનંદ થાય અને હું તેની સાથે ખૂબ જ એન્જોય કરીશ. અને હું હિંમત કરીને બોલ્યો, તમે જે વિચારો ને એ જ એન્જોય કરીશ મારી માસી, આજ હું તમારા રૂમમાં સૂઈ જાઉં છું, કારણ કે આજે વરસાદ ખૂબ જ છે અને વીજળી પણ થઈ રહી છે, એટલે જ મને એકલા સૂવામાં ડર લાગે છે. તો ત્યારે જ મારા મમ્મી અચાનક બોલ્યા કે ભાવેશ, તું કેવી વાત કરે છે યાર, તને અત્યાર સુધી તો ડર નથી લાગતો નહોતો લાગતો અને હવે? મારા મમ્મીની વાત કાપતા માસી બોલ્યા હતા કે હા ઠીક છે, તું મારા રૂમમાં આવીને સૂઈ જજે. હું ખૂબ જ રાજી થઈ ગયો હતો અને મનમાં પણ મને ખૂબ જ આનંદ થઈ રહ્યો હતો. મને મારા મનમાં લાડવા ફૂટવા લાગ્યા હતા. હું મારા માસીની સાથે તેના રૂમમાં ગયો હતો અને મેં માસીને કહ્યું હતું, તમને યાદ છે કે ભૂલી ગયા? તો માસીએ કહ્યું હતું કે શું? મેં કહ્યું હતું ત્યારે તમને મને મેં તમને કહ્યું હતું દૂધ પીવડાવવાનું છે. તો માસી કહેવા લાગી, અરે હા, સોરી સોરી, થોડી રાહ જો, હું દૂધ લઈને આવું છું. તો મેં માસીને કહ્યું, અરે ક્યાં જાઓ છો માસી? તો ત્યાર પછી માસીએ કહ્યું હતું દૂધ લેવા માટે. મેં ઈશારો કરીને બતાવ્યું. માસી બોલી, ઓકે, આ દૂધ? મેં કહ્યું હા. તો માસી કહેવા લાગી, પરંતુ હજી ખૂબ જ નાનો છે. તો તો ત્યારે મેં કહ્યું હતું કે માસી, હવે હું મોટો થઈ ગયો છું અને હું દૂધ પીવા લાયક પણ થઈ ગયો છું. તમને શું લાગે, હું મોટો જ થઈ ગયો ને યાર, અઢાર વર્ષ તો થઈ ગયા. તો માસી કહેવા લાગ્યા કે સારું, પહેલાં જઈને દરવાજાની કડી બંધ કરી દે, તો પછી બંને આપણે વિચાર કરીએ. હું ઊભો થયો અને દરવાજો બંધ કરીને કરી દીધો હતો અને પછી માસીની બાજુમાં લાંબો થઈ ગયો હતો. ત્યારે જ માસી બોલી, ચાલ બહાર આવી જા. માસીએ જોઈને કહ્યું, અરે ખરેખર આ ખૂબ જ તાકાતવર અને મજબૂત છે. ત્યારે જ મેં કહ્યું હતું કે માસી, ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે. અને માસી પણ કહેવા લાગ્યા હતા, તું સાચું કહેજે, મને હજી એમ જ હતું કે તું તો હજી નાનું એવું બચ્ચું છે, છો, પણ મને તો હવે એવું જ લાગે છે કે આ મારો વહેમ હતો અને આ બે દરવાજા તું તોડી નાખીશ, મને એવો વિશ્વાસ છે તારા ઉપર. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી જ ડરવા લાગ્યા છો યાર, પછી તમારું શું થશે? મારી માસી સાથે આનંદ કરવા લાગ્યો હતો. અમે બંને ખૂબ જ મજાક કરવા લાગ્યા હતા. માસી બોલી, ભાવેશ, તું તો કમાલનું કામ કરે છો યાર, આ હુનર તને ક્યાંથી શીખ્યું? ત્યારે મેં કહ્યું હતું, માસી, યુટ્યુબ ઉપર સરસ મજાના વિડીયો છે જેમાં હું જોઈને કંઈ પણ વસ્તુ શીખી શકાય છે. જેવી રીતે આપણે આ સ્ટોરી સ્ટોરીના માધ્યમથી તમે આનંદ કરો છો એવી જ રીતે કરતાં કરતાં લગભગ રાતના બે વાગી ગયા અને અમે બંને વાતો કરીને થાકી ગયા હતા, એટલા માટે અમે સૂઈ ગયા હતા. પરંતુ અચાનક જ મારી નીંદર સવારના પાંચ વાગ્યે ઉઘડી જાય છે, જેમ કે ઘણા બધાની નીંદર સવારમાં ઉઘડી જાય છે. મેં જોયું તો મારા માસી ભર નીંદરમાં સૂતા હતા. મેં તેને જગાડ્યા અને ફરીવાર એવી મોજ કરી હતી કે તમને શું વાત કરું યાર. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને આ સંબંધ તમને કેવો લાગ્યો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો યાર. તમે નથી કરતા મને ખબર છે, વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, કરી દો યાર, મજા આવી જાય, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. અને વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી કે ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. ઓકે, તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરીને તમને પણ મજા આવે અને અમને પણ મજા આવે. સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ચલો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે કાલે, ત્યાં સુધી આવજો.